એટલે હેડકી ભાઈ ઉતવાળો હેડકી ઓમ.
વડલો છે, વસાડી દો ઉપે.
એટલે વડલો નહીં, આ તો વસ્તુ બધી જોવા લાયક છે, તું હેડ ને ભાઈ.
શું કાકા જોવા લાયક હોય? ક્યારથી ફોરેસ્ટમાં જાવ, ફોરેસ્ટમાં જાવ છે. આ ઓમો એકલા આ ઝાડ સિવાય બીજું કશું છે નહીં, કોઈ વસ્તી હોય કણ.
ભત્રીજા, ફોરેસ્ટ નહીં, પોલો ફોરેસ્ટ.
એ ગમે તે ફોરેસ્ટ હોય, મારા જેટલા ટકા આવા તો ઝાડ આપણે ખેતરમાં હોય છે.
એટલે આ ઝાડ એકલો જોવા ના, આ તુજે આ બધું કેવું જોવા લાયક છે, તું આગળ હેડ ને પેલો. એટલે હાય હાય, તું આખી જિંદગી ઘંટો થઈ જાય તો આવી વસ્તુ નહીં જોવી, વાત કરો છી.
પણ એ વસ્તુ છે શું એમ કહું છું, મંદિર છે ને એમાં પડી ગયેલું છે. હવે ચિયું શનું મંદિર છે એ ખબર નહીં.
ભત્રીજા, આ બધા પ્રાચીન મંદિર છે, ખંડિત થઈ ગયા છે, પણ પ્રાચીન વસ્તુ છે, સામાન્ય વસ્તુ નહીં. સત્ય બોલ બોલ કરો વાત કરું છું.
કાકા તમે એક તો 5000 રૂપિયાની પથારી ફેવરવરાઈ ભાડામાં, અને નહીં ચોય હારી હોટલમાં ખાવા દીધું કે નહીં ચોય ચા પીવા દીધી.
એ બધુંય થાય, આગળ રસ્તામાં બધુંય કરો હોય, કશું ના મળે, આ જંગલ છે, વાત કરું છું.
તો પણ ત્યાં ખબર હતી તણ હોય શું કરવા લઈને આયા તમે?
તું હેડ હજી આગળ હેડ, હજી જોવા લાયક વસ્તુઓ બધી ઘણી બાકી છે, તું હેડ.
હવે આવા જૂના પથ્થર ને હવે જૂનું આપણે ઘંટી કેટલા વારાની જૂની પડી ઘેર.
એ વાત સાચી,
તમારા ઠેઠ દાદો હતા ઈરી ઘંટી છે આપણા ઘરમાં.
એ વાત સાચી છે, એટલે બધુંય પડ્યું છે, પણ જ્યાં બહારની વસ્તુ કહેવાય ભલા આદમી, તું ચમ આમ ખાઈ પીનો હોય છો છે તાણે બેઠ થોનો મનો થાપડાયો ન કે.
જો પણ આ વાયનો પગ હોય અડતો નહીં.
લે ભત્રીજા, આ તો વસ્તુ તુજે મને ખરેખર એક વાતનો પસ્તાવો થાય છે, બોલ.
શું
બાપડે તાર કાચીને લાવ્યો હોત ને તો આજ ખુશ થઈ જોત કે શું જગ્યા જોવા લઈ ગયા હેરે.
હવે માર કાચીને લાવ્યો હોત ને તો ભાઈ ચોક પોખડા પર સડાઈને ગુલેટીઓ ખાતી નાખોત ભાઈ, ચોક પથરે હિસકાઈને મરી દોત.
અને હું કહું તને કે તને તું થાચો છે ને તાપ લાગ્યો છે ને, તો તું ચિંતા કરે ને, હજી એક તળાવમાં નાહવા જવાનું છે આપણે.
તાપ જ લાગ્યો છે ને તાણી. ઓ અમે નાઈ જ નાખ્યા બધી રીતે. 5000 માં તો નવરાયો છે અત્યારે મન.
એટલે ભાઈ મેં નહીં કર્યું તે નહીં વાપર્યા મોંથી,
વાપર્યા ખાઈ ગયો હું.
અને હું એવું રાખું તારા માટે? એટલે જીવ આલ દે તારો કાકો તારા ઓલી વાત કરું છું.
હવે જીવ લઈને હું ચો મેલું પછી? જગ્યા જોવો કે મારે મેલવાની?
હાર હાર ભાઈ હેડજે, તું ઘડીક ચોક સોયલે બેસ.
હું તો બેઠો હોય કણ અમે. આટલા તો કોકની પાડીઓ ખોપા જ્યાં હોય ને તો એવો થાક નહીં લાગતો.
એટલે ભત્રીજા, હું કહું આ જો કે ફોટા પાડા એવી જગ્યા તો હવે આવી જ છે, એટલે હેડકી થોડા ફોટા પાડ.
હવે ફોટા પાડીને શું કરવા તમારે?
એટલે ઘેર જાય બાપડી તાર કાચીને લાયા જ નહીં, પણ ફોટા તો બતાવું કે જો આવી આવી જગ્યાઓ હતી
એ હવે તમારો ફોટો મારે કાચીને બતાવો હોય ને તો પેલી પાસપોર્ટ સાઈઝની કોપી પડી છે, તમે મરી જાહો ને એ દાડ આવડી સાબી બનાવીને મેલ્યો હું ખુરશીમાં.
એ ભત્રીજા હારું બોલ, બાર છે ને હારું બોલ્યો આમ. અને હું કહું બે ચાર પારકી હેડ, એમ હું ડૂબલો પડે તાર ફોન લઈને હેડકી.
હારું તો તમે તાર ચોક જગ્યા હારી હોજીને મને ટવકો પાડો, હું એટલે ઘણા બેઠો હોય.
હાર તો હું પેલી મકા જાઉં છું હો, અને પાછો આવજે પછી ટવકો કરું એટલે.
હારું હારું.
અને હવે ચોય આઘા ના હતા ને પેલી બાર દીપડા વાઘ ને બધું છે તો ઉપાડીને ચોય લઈ જાય પથરામાં.
હવે તારો કાકો આખો કાળો દીપડો નહીં વાત કરું છું. ભાલુમન દીપડા મારામાં કોઈ ફેર છે?
હા દશા, તમે બધા ના પાડતા હતા પોલો ફોરેસ્ટ નહીં જવું.
હા,
આ લોકેશન તો જો, જગ્યા કેટલી મસ્ત ને.
એટલે ભાઈ ખબર વગર ના પાડતા હતા.
એટલે ભાઈ અમે ખોટું કહેતા છે? મેં કીધું તું લે મસ્ત જગ્યા, ફરવાની મજા આવી જાય આપણે.
તે પહેલા આવી ખબર તો પહેલા હોય કણ આવી જોત.
આ તો નકામું છે લે.
ઓ તારી, એટલે મેં એકલે ના પાડી તેમ.
ભાઈ બધા ના પાડતા હતા, તમે હતા ભેગા.
હવે એના ગોળ તો નહીં કર્યું કમી.
હા.
ચશ્મા કેમ લીધા તમે?
બસ હવે આપણે આવી ગયા લોકેશનમાં. હવે આપણે બિંદાસ ખાલી ફોટા પાડવાના છે.
જો ભાઈ, હું તને ચોખ્ખી વાત કરી દઉં કે તારો એક ફોટો હું મારા મોબાઈલમાં પાડવાનો નહીં. આ ચોક
ચમ દશા, ફોટા તો ભાઈ પાડવા પડી, હંગા થાવ એટલે ફોટા બધા ના પાડવા પડી.
એટલે આપણે રોણકીવામાં ફોટા પાડે ખબર છે?
તાણે હા,
1 વાગે રાતે ફોન કર્યો કે મારા ફોટા નાખ.
1 વાગે.
તાણી
ચાલ આવું ના કરાય યાર, કોક ફોટા પડે એટલે આવું કરવાનું.
એ ઝલા, મારો ફોન છે, ટેન્શન ના લે.
હા જો
હેરાન હેરાન કરી નાખે ખોટો યાર.
ભાઈ હેડકી ઉતવાળો હવે ઓમ.
કાકા ફોટા દઉં છું, એક ફોટો હારો આવ્યો નહીં, ફોટા ફોટા કરતા હતા.
જામ.
તાણી
બધા ફોટા અસલ છે.
આ આપણું મોઢું એકલું જ દેખાય મોબાઈલમાં.
હવે તને મુઢાને ને મુઢાને પડી છે ને મારા આખું મૂડ મરી ગયું આનું નહીં કહેતો.
છે ને મૂડ મરી ગયું.
તાણે મેન વસ્તુ આપણે જે જોવાની હતી પેલું ઝરણું અને પેલું તળાવ. એટલે આ ગોડા નાવાની કોઈ મજા આવત નહીં. હું લગભગ આવડો હતો ને તાર મારા કાકા હારે આવ્યો હતો હું.
હવે એ તો બધું બંધ છે તો પછી ચોથી આપણે દવા દઈએ. હવે 200 રૂપિયા આલવાનું કીધું તોય ના માન્યું.
એ વાત સાચી, પણ ખરા ટાઈમે છે કે ડોહો ચોથી આવ્યો.
હવે કાકા અહીંયાની ફરજ આવે, એ સાહેબની વાત નતા કરતા. સાહેબ ના પાણી ગયા હોય તો ચોથી હવે તમારે આપણે દવા દઈ કોણ?
એટલે એ વાત સાચી, પણ આપણે 5 મિનિટ નાહીને આવતા રહો કે શું એનું ખાઈ જવાના હતા વાત કરું છું.
એટલે કાકા કોમ ચાલુ છે, કોઈ ના દવા દે.
આ તો જ્યાં પેલા આપણા છોકરા વળી આપણા જેવા વળ્યા. હવે ખરા ટાઈમે હોય એન્ડમાં જતે હારી બધું થાય.
તો એ તો પણ કોઈ નહીં દવા દેતા નહીં, એને ચો દવા દે હતા.
આ રળા એ છોકરા અત્યારે હવે આવી રીતના આવું બધું ચાલતું હોય.
એટલે કાકા
હા
હું કહું કે આપણે અહીંયા ચોકીદારને 200 રૂપિયા આલવાનું કીધું હતું તો એ આપણે દવા ના દીધા.
હું હા હા
આપણે વાઈન જોડેથી પૈસા પડાવવા તો
ના ના એમ હાલતા હશે મારા વળશે.
વાહ, હું તમને કહું હું ના લઈ.
હા લે ભત્રીજા, વાત તો સાચી તાર કેવી, વાગે તો તીર ન કે ટકોરો, એ વાત સાચી.
હા એ બધું તમારે કરવાનું, તમે કહેજો ખાલી. હું બેહું હોય કણ.
હાર હેડ તો આ બાદ દે. લે એ મોટિયાળો ઉભા રહો બધા.
શું કાકા,
જો આઈડિયા
ફોટોગ્રાફી કરવા જઈએ અંદર?
ફોટોગ્રાફી કરવા તો હાલ બંધ છે, ખબર નહીં.
અરે બહાર તો અમે પૂછીને આવ્યા કે ચાલુ છે.
તાણે.
હા,
હવે એ તો કે મેન બેન બધી વસ્તુ બંધ છે હાલ.
પણ તમારે ને
એટલે ભાઈ વાપરો મારી વાત, પેલા ગેટ ઉધી જ ચાલુ હોય, અંદર બધું બંધ છે.
તાણે
એ કાકા, મારી વાત સાંભળો.
તો બાર
અમે ઠેઠ 250-300 કિલોમીટરથી આવ્યા, બરોબર? અને થોડો ઘણી ફોટોગ્રાફી ના કરો તો અમારે ભાડું માથે પડે હમણાં.
હા,
હા, હોભળ મારી વાત. કાલે એક જણા પિક્ચરનું શૂટિંગ હતું, હે ભત્રીજા, પિક્ચરનું શૂટિંગ હતું ને તો લગભગ 1000 કિલોમીટર શેટાથી આયા હતા. બોલ,
પણ ઓ કાકા, તમારે શું લેવા દેવા?
નહીં ભાઈ, પરવાનગી નહીં, ચોકીદાર રહી.
ચોકીદાર છું ભાઈ હું. તાણે
અરે કાકા, હું શું કહું છું?
એ કાકા, એક વાત, બહી 500 લઈને જવા દો કાકા, અડધો કલાક બસ.
જે વાત કરો, બાઈ પોનસીમાં હું ઊભો લઈ જો વાત કરો, આવડું મોટી જગ્યા છે ને બાઈ પોનસી લેવા બેસી રહ્યો છું.
પણ અમે એમ નહીં, અડધો કલાકમાં ફોટા બધા પાડીને બહાર નીકળી જાવ બસ.
વાત કહું, 1000 રૂપિયા આલ દે, પટાવટ થઈ જાય ને એક અડધો કલાકનો ટાઈમ આલું, અડધો કલાકમાં ફોટોગ્રાફી કરીને બહાર નીકળી જાય જેવું કીધું.
હા હા.
તો લાય 1000 રૂપિયા.
એ દશા,
હા,
આવજે.
શું હ પણ
શું
શું છે ચલા? 1000 રૂપિયા કે કાકો
શેના 1000 રૂપિયા?
અંદર જવા દેવાના.
લ્યા ના હોય વાતચીત કરી યાર.
અલ્યા પણ મારી વાત તો હોભળ.
એમ હું
તાણે
આપણે અમે 5000 તો ભાડું ભાજીને આવ્યા હતા, બીજા 1000 થાય એમાં શું હતો છે?
અલ્યા પણ આવરી ના હાલવાના, હું એમ કહું છું હજી 1000 રૂપિયા આપણે ખાવામાં કોમ આવશે.
હા,
દશા ભાડું ફેલ નહીં કાઢવાનું. હાલ દો ને 1000 રૂપિયા હું ના જોવો હવે.
હમણાં વાયથી પાછું વળવું પડશે.
તાણી વર મોલ આલુ ભાઈ ઉઘરાઈ ના લેજો મને.
લ્યા
હો,
સારું,
શું કરો આ?
એ તો કાકાને વાત કરી.
એટલે કાકા પેલા સાહેબ આવશે તો પછી
હાથમાં લ્યો.
એમ હું નહીં કહેતો, પેલા સાહેબ આવશે તો તમારા નોકરી લોચા નહીં હોય કા?
એ તો કે વાપરો, મેં કીધું હોય અડધો કલાકનો સમય આલો તો સાહેબને આવતા આવતા નીકળી જવું પડશે.
જો એ બધું તમારે જોવાનું બરોબર. અમે અડધો કલાકમાં નીકળી જા હોય.
હા,
અડધો કલાક પછીની જવાબદારી તમારી.
ઓય
સારું, આવો તો ને
હું કીધું
ઉપડો જલ્દી હેડો.
કાકા, પેલા ચોકીદાર તો 200 રૂપિયા માનતા નતા, પણ આપણે 1000 આવી ગયા.
હા ઓય લ્યો હડો, હવે ઊભા થઈ રહ્યા નહીં તાણે.
ઓય તો ના જ ઉભું રહેવાય.
દશા ગેટ તો બને.
હા,
ઓય આવો, ઓય આવો.
શું કાકા
શું આઈડિયા છે?
અંદર ફોટા પાડવા
ફોટા પાડા બંધ છે નહીં ખબર?
ચો બંધ છે?
તો અમને ખબર,
એ તો અમને ખબર છે બંધ છે.
હા,
તો પછી શું કેમ જોવો છો? બંધ છે તમને ખબર છે તો?
અમે ચોકિયાતને પૂછ્યું.
હા,
અમાર વાત થઈ ગઈ ચોક્યા સંગાત.
હા,
ત્યાં ચોક્યાથી
પૂછીને આયા.
એ પેલા કાકો રહ્યા એને હંગાત.
હા,
ઓય કોઈ ચોક્યાત કાકો નહીં. વાપરો મારી વાત, ચોક્યાત હું જ છું.
તમે
ઓવે
અરે કાકા તઈ બકાવો ના, અમે હાલ પેલા કાકાને વાત કરીને આયા છે ને પૈસા આલીને આયા છે.
હા તાણી
વાત કરો હતી.
પૈસા આલીને 1000 રૂપિયા આલ્યા અંદર જવાના અમે.
ઓય
હા
એટલે મગજ ઠેકાણા છે કે નહીં?
ચમ?
તાણે કે કાકા આવા 1000 રૂપિયા લઈને આયા તમે?
અરે
આ ચોક્યાત ને
એટલે 5 વર્ષથી ચોકી હોય હું કરું છું.
તમે?
હું
અલ્યા ચી વાત કરે આ કાકો?
ઓભળ ઓભળ, કેવા કાકો હતા?
તો પાઘડી.
ધોતિયાવાળા કાકો હતા ને વળી એના અંગાત એક ભાઈ હતો.
હા હા
મોટી આડો હતો ને,
ઓય
હા, પેન્ટ વાળો.
સિંગલ અડ્ડી. હા ઓભળ મારા ઈર્યા હોય મારા જોડે આયા હતા. કંઈક મથ્યા મને 2 રૂપિયા આલતા હતા. મને કે 2 રૂપિયા આલો અંદર જવા દો, પણ મેં ના પાડી દીધી હતી.
એ ચોકિયાત નતા?
ચોક્યા ચોથી હોય મને 2 રૂપિયા આલવા તૈયાર થઈ ગયા હતા.
અરે અમન તો તાર નિયમ કી કે અમે ચોક્યા છે એમ કરીને 1000 રૂપિયા લઈ ગયા.
હા
હવે આવા તો ઓર નહીં રાખો ને તો 18 ઠકાણે ચોક્યા તો થાય આવી જગ્યા ઉપર.
કાકા 200 કિલોમીટર કાપીને આયા છે, અમને જવા દો
ઓભળો મારી વાત, 200 કાપીને આવ્યો કે 500 કાપીને આવ્યા, નિયમનો ભંગ ના થાય. હાલ 3 મહિના સુધી આ લોકડાઉન ચાલે છે ને, એના કારણે આ બંધ જ છે. અને હું ચોક્યા છું, મારાથી કોઈ ના હેડે. આ તો મોટા સાહેબનો ઉપરથી ઓર્ડર હોય.
ખાલી અડધો કલાક. હે
એક મિનિટે નહીં. શું મારી નોકરી તમારે ઉતરાવી છે?
એ આપણે હવે બીજી ચર્ચા કરવી નહીં, હેડો પેલા કાકાને પકડી આપણે 1000 રૂપિયા પાછા લઈએ.
એ તો લે હાથ કે ગમે તે કોઈ છે. ચમ હેડો.
યા તારી.
ઉપડો
એ દશા ઉભા રહો. ચલા પેલા 1000 રૂપિયા લાવો હડો.
ચિયા
ચમ ચિયા પેલા ચોક્યાત ના લ્યા હીરા પૈસા.
એ હું એકલો હાનો હાલું?
ચમ બધા થઈને કરી આલો પૈસા, મારા ઘરના પૈસા કાઢ્યા મેં.
હા તો ઘરના પૈસા કાઢ્યા ને તો ઘેર જઈને આલી દે.
હા
ના ઘેર જઈને યાર તરત પૈસા જોયું, મારા ઘેર જઈને બધા વેરાઈ ગયો, મૂકું ના ઘેર જવું
અલ્યા કરિયાલ છે ઘેર જઈને યાર હાલ.
ભાવ આવા તાત્કાલિક તો ના હોય તરત તરત
ના.
તાણે
અમદાવાદ ભાઈ જો ભાઈ અમે જે પૈસા વાપરવાના હતા ને એ હવે પટી જવા, મારા પાસે
તો યાર.
હા
છેલ્લે 1000 રૂપિયા ખર્ચા ના પડ્યા છે.
હા તો એરા મનાલ દે, ફેરથી આપણે ખર્ચાના ઉઘરાવા નવેસરથી. ચમ
તો ઘેર કેવી રીતે જવાનું?
એટલે એ તો નવેસરથી ફેરથી ઉઘરાવા મારા પૈસા તમે કરી આલો દશા.
અલ્યા
લે જો ભાઉ
લાવો.
ભાઉ.
વાપર મારી વાત,
ક્યારે જઈને આલી દે
ના ના પાડીને ઘેર જઈને પૈસા નહીં જો, તમારા હાલ જ પૈસા જોવી.
હા
તો પત્તર ભાવ તાત્કાલિક તાર ગાડી નતા હાલવા દે છે ને હાલવા દેવા તા.
હા
ચમ ના તાલો? અલા તે વાત કરી હતી યાર.
એને માજા ને તો એમ ફ્રેન્ડ
હા એને માં જતા. ચમ એના ફાઈન માગું? તમારા ફોટા નતા પાડવાના?
અરે ફોટા તો પાડ્યા નહીં, તો ફોટા પાડવા પત્તર ના પાડો એ હવે તમારા હંગે આબુ જ નહીં મારતો, કંટાળી ગયો.
દશા આબુ હોય કે ના હોય પણ આવું નુકરું ના બોલો, મારા 1000 રૂપિયા તમે કરી આલો.
હા તો ના નહીં પાડતા, ઘેર જઈને આલી દે.
ઉપડો ઉપડો, હેડો, બગાડો કર્યો
લ્યા આ એક તો લોહી પી ગયા.
શાંતિ રાખો કાકા, જશે
હેડો.
લાવ.
જો પૈસા ભાઈ તને તારા આલી દે, બધી માથાકૂટ ના કર.
હા
હું માથાકૂટ નહીં કરતો, મેં શાંતિથી જ માં જાય પૈસા.
હા તો હાલ દે.
ભાઉ ભાઉ બકા ઘેર જઈને કરિયાલ છે.
એ હું કહું છું આપણો આપણે હાલ વાત ચર્ચા હારી પડી મેલો અને પેલા ડુપ્લિકેટ ચોકિયાતને પકડીએ.
એ
હા તો એ કાકા પકડો તાણી.
ઉપડો હોય, બખાડો કર્યા વાળા, ઉપડો હેડો.
હા મારું પોંથો પાટણ. હા.